ગત બુધવારના રોજ જે મુશળધાર વરસાદ આખા વડોદરામાં વરસ્યો હતો, વડોદરાના ઘણા બધા વિસ્તારોમાં જે નીચાણમાં આવેલા છે ત્યાં વિશ્વામિત્રીના પાણી પ્રવેશ્યા હતા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ગરકાવ થતા ત્યારે વડોદરા શહેરમાં રાત્રિ બજાર અને વુડા સર્કલ પાસે મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. આજે વાતને ચાર દિવસ વીતી ગયા છતાં પણ પાલિકાના પેટનું પાણી હાલતું નથી, જેના કારણે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આજરોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો ફોટો લગાવી વિરોધ દર્શાવ્યો હતો. સાથે જ નારિયેળ, અગરબત્તી અને ચૂંદડી પણ આ મસ્ત મોટા ભુવાના કામ માટે અર્પણ કરવામાં આવી હતી અને તેમાં તેમના દ્વારા રોષ વ્યક્ત કરાયો હતો કે ચાર ચાર દિવસ સુધી આટલો મોટો ભૂવો પડ્યો છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. એક બાજુ વરસાદ રોકાયો છે તો અગર વધુ વરસાદ પડે તો ભૂવામાં નાના તળાવનું સ્વરૂપ ધારણ કરી લે તેવું છે, પણ સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. ચાર ચાર દિવસ થવા છતાં પણ બેરીકેડ લગાવીને જ પોતાના કામની સંતોષ માનતા હોય તેવું લાગી રહ્યું છે, તેવું કમલેશ પરમાર તરફથી રોષ વ્યક્ત કરીને જણાવવામાં આવ્યું હતું.
આજે વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે નરેન્દ્ર મોદી સાહેબનો જે ફોટો લગાવીને અમે તંત્રને જગાડવાનો એક પ્રયાસ કરીએ છીએ કે આ ભુવાને જે કહેવાય છે કે વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ સાથે નરેન્દ્ર મોદી સાહેબને એક રજૂઆત કરીએ છીએ.
કમલેશભાઈ, શું કહેશો? એક બાજુ પ્રી મોન્સૂનની કામગીરી ચેરમેન કહે છે, મેયર કહે છે નેવું ટકા પૂર્ણ કરી છે, પણ આજે અંડરગ્રાઉન્ડ જે બ્રિજ નાખવા, જે કેબલો નાખવામાં આવતા હોય છે, આખા વડોદરા શહેરમાં મન ફાવે ત્યાં મન ફાવે તે કંપની, ક્યાં પણ કોઈને પૂછવાનું નહીં, કોઈની અધિકારીની કોઈ જાણકારી કરવાની નહીં, માત્ર ને માત્ર કેબલો નાખ નાખ કરવાના. સૌથી વધુ વડોદરા શહેરમાં અત્યારે જે ભૂગીકાસોમાં જે નુકસાન થઈ રહ્યું છે, અંડરગ્રાઉન્ડ જે પાણીની કેબલ હોય કે પછી ડ્રેનેજની કેબલ હોય, તેમાં નુકસાન થઈ રહ્યું છે. તે માત્ર ને માત્ર કહેવાય કે આવા જે કેબલો અંડરગ્રાઉન્ડ નાખવામાં આવે છે તેના જ કારણે થાય છે. જ્યારે વરસાદ વરસતો હોય અને વરસાદના અંદર જ્યારે પાણી જ્યારે તે આજુબાજુમાં ઘૂસે છે, જ્યારે તેની માટી જ્યારે બેસી જતી હોય છે, ત્યારે આ આટલા મોટા ભૂવા પડતા એના ભ્રષ્ટાચારીઓની આંખો કાર્ય ક્યારે ખુલશે?
હા, ચોક્કસથી વડોદરા શહેરમાં જે કહેવાય છે કે વુડા સર્કલ પાસે જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે, આ ઘણા વખતોથી આજે ચાર ચાર દિવસ થઈ ગયા છતાં પણ જે કહેવાય છે કે વુડા સર્કલ પાસેનો ભૂવાની જે કામગીરી થતી નથી. એના કારણે આજે તંત્રને જગાડવાનો અમારો એક પ્રયાસ છે કે આજે ચાર દિવસ થઈ ગયા, વરસાદ નથી પડતો છતાં પણ જે કહેવાય છે કે કામગીરી નથી થતી, એટલે એના કારણે આજે માનનીય વડાપ્રધાન સાહેબનો ફોટો લગાવી અને શ્રીફળ ચૂંદડી અને નારિયેળ વધે શ્રીફળ ચૂંદડી અને અગરબત્તી સળગાવીને આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે. કારણ કે જ્યારે જ્યારે વડોદરા શહેરની અંદર નવીન કામો કરવાના હોય છે ત્યારે નેતાઓ, સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય તમામ લોકો ખાતમુહૂર્ત કરવા માટે પહોંચી જતા હોય છે. ત્યારે આજે અમે જાતે ખાતમુહૂર્ત કરી અને અમે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને અમે એક મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે વડોદરા શહેરની અંદર પુષ્કળ પ્રમાણમાં જ્યારે ભ્રષ્ટાચાર થતો હોય ત્યારે ખાસ કરીને સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો, સાથે સાંસદ, આ તમામની જે જવાબદારી છે, સાથે સાથે અધિકારીઓની જવાબદારી છે, આ જવાબદારી વ્યવસ્થિત રીતે નિભાવે. સાથે સાથે વડોદરા શહેરની અંદર અવારનવાર ભુવાઓ પડી રહ્યા હોય તો આ ભુવા પડવાનું કારણ એક જ છે કે જ્યારે જે રોડ રસ્તાના જે કામો હોય છે અનેક જે કહેવાય છે કે કોન્ટ્રાક્ટરોને કામો સોંપેલા હોય છે, આ મન ફાવે તેવી રીતે ખોદાણ કરતા હોય છે, એના કારણે ભુવા પડી રહ્યા છે. આજે વરસાદી કાંસની અંદર આટલો મોટો ભૂવો પડ્યો હોય અને વડોદરા શહેરની અંદર સૌથી મોટો ભૂવો પડ્યો હોય તો આ વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય. સાથે સાથે ચાર ચાર દિવસ થઈ ગયા છતાં પણ જે કહેવાય છે કે કોઈ પણ જાતની કામગીરી ન થતા આજે અમે લોકોએ જે કહેવાય છે કે તંત્રને જગાડવાનો એક પ્રયાસ કર્યો છે.
તંત્રને જગાડવાનો પ્રયાસ કમલેશભાઈ કર્યો છે, પણ સાથે કહેવાય કે વરસાદની આગાહી, વરસાદ રોકાઈ ગયો છે, પાણી વિશ્વામિત્રીના પણ કહેવાય કે જે ઓગણત્રીસ ફૂટ હતા તે અત્યારે ત્રેવીસ ફૂટે વહી રહ્યા છે, પણ હજુ માથા પર ક્યાંક ને ક્યાંક વરસાદ અને પૂરનું સંકટ યથાવત હોય તેવું લાગે છે. કેમ કે જે રીતે વરસાદ છે અને વરસાદની આગાહી છે, અગર જો પાછો બે પાંચ દસ ઇંચ વરસાદ પડી ગયો તો વડોદરામાં પૂર આવવાનું છે. પણ આવા જે ભુવાના કોઈ પણ પ્રકારે આ લોકો ધ્યાન નથી આપતા. અગર જો આવા ભુવા પૂરે નહીં તો કેટલું મોટું નુકસાન થશે?
આ જે કહેવાય છે કે ભુવા તો વસ્તુ આખી અલગ જ છે, પરંતુ જે કહેવાય છે કે પૂરનું સંકટ જે વડોદરા શહેરના વાસીઓએ જ્યારે ભોગવવું પડતું હોય છે એનું મુખ્ય કારણ એક જ છે કે વડોદરા શહેરની અંદર પ્રી મોન્સૂનની કામગીરીના જે કહેવાય છે કે ચારે ચાર ઝોનની અંદર કરોડો રૂપિયાને ખર્ચે જે પ્રી મોન્સૂનની કામગીરી અનેક કોન્ટ્રાક્ટરોને આપવામાં આવે છે, પરંતુ એ કોન્ટ્રાક્ટરો કામગીરી કરતા નથી. એના કારણે વડોદરા શહેરની અંદર અવારનવાર જે કહેવાય છે કે વરસાદી પાણીના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા હોય છે અને કેટલાક દુકાનદારો હોય છે, કેટલાક લોકો રહીશ હોય છે, એમને નુકસાન પહોંચી રહ્યું છે. તો નુકસાનનું ભરપાઈ કોણ કરશે? એટલે ખાસ કરીને વડોદરા શહેરનું તંત્ર તમામ રીતે જે પોકળ સાબિત થયું છે, નિષ્ફળ સાબિત થયું છે, એના કારણે વડોદરા શહેરના નગરજનોને હાલાકી પડી રહી છે. અને આજે માનનીય વડાપ્રધાન સાહેબનો ફોટો એના માટે જ લગાવ્યો છે કે લોકો નરેન્દ્ર મોદી સાહેબને જોઈને લોકો વોટ આપતા હોય છે, બીજેપીને જોઈને વોટ નથી આપતા. એટલે ખાસ કરીને આજે લોકોને પણ અમે અપીલ કરીએ છીએ કે જે નરેન્દ્ર મોદી સાહેબ છે, જેની કામગીરી સારી છે, તેઓને આપણા વખાણ કરીએ છીએ, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો જે જવાબદાર વ્યક્તિઓ હોય છે, જે કહેવાય છે કે આપણી પડખે ઊભા રહેતા હોય છે, એવા લોકોને જ વોટ આપવા જોઈએ, જેથી કરીને આવા ભુવાનું જે નિર્માણ થતું અટકી શકે છે.
નિર્માણ થતું તો અટકી શકે, પણ ખાસ કરીને જ્યારે મેયર અને ચેરમેનની જ્યારે વાત કરવામાં આવે તો એ પોતે જ પૂર્વ વિસ્તારમાં રહેતા હોય છે અને પૂર્વ વિસ્તારમાં જ્યારે મેયર અને ચેરમેન વડોદરા શહેરમાં આવતા હોય તો આજે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ થયા છે છતાં પણ ઘણા બધા પૂર્વ વિસ્તાર છે કે ત્યાં આગળ હજુ સુધી પણ પાણી ઓસર્યા નથી. તો આ જે રીતે મેયર અને ચેરમેનની જે રીતે વાત હતી કે નેવું ટકા અમારી જો કામગીરી, તો તમારા વિસ્તારમાં જ કામગીરી નથી થઈ, તો શું આ મેયર અને ચેરમેન શું કહી રહ્યા છે આ બાબતે?
મેયર અને ચેરમેનનો વિસ્તાર એવો નથી, કારણ કે વડોદરા શહેરની મેયરની કુંચી એટલે કે રાજાની કુંચી કહેવાય, પ્રથમ નાગરિકની કુંચી કહેવાય. એટલે મેયરના તો તમામ વિસ્તારો મેયરના અંડરમાં જ આવતા હોય છે, ચેરમેનના અંડરમાં જ આવતા હોય છે. પરંતુ જે કહેવાય છે કે મેયર અને ચેરમેન જે કહેવાય છે કે એસી કેબિનમાં બેસતા હોય તો એમને પણ અમે અપીલ કરીએ છીએ, માનનીય જે કહેવાય છે કે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને પણ અપીલ કરીએ છીએ કે ભાઈ હવે ચાર ચાર દિવસ થઈ ગયા, પૂરનું સંકટ જે અત્યારે કહેવાય છે કે માથેથી હટી ગયું છે, પરંતુ જે જે વિસ્તારોની અંદર ડીડીટી પાવડરનો છંટકાવ કરવાનો છે, મચ્છરજન્ય રોગોનો કોઈ પણ જાતનો જે કહેવાય છે કે ઉપદ્રવ ન થાય તેની કાળજી તકેદારી રાખવાની જરૂર છે. તે માટે તમારે ગલીએ ગલીએ જે જે વિસ્તારોમાં તમે જે વોટ માંગવા માટે, જે ભીખ માંગવા માટે તમે ફરતા હતા એ તમામ વિસ્તારોમાં ફરીથી જાઓ અને જે જગ્યા ઉપર જે વસ્તુની જરૂરિયાત હોય, જે વ્યક્તિઓની જે સ્થળાંતર કરેલા હોય તેઓને જે જમવાનું પહોંચાડવાનું હોય, આવી તમારે સવલત કરવાની જરૂર છે. પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વડોદરાના મેયર, ચેરમેન આ લોકો કંઈક ને કંઈક રીતે ઉદઘાટનોમાં મશગુલ છે, જે કહેવાય છે કે મિટિંગોમાં મશગુલ છે. એટલે ખાસ કરીને તેઓને પણ આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે જે જે જગ્યા ઉપર જે જે નગરજનોને જે કહેવાય છે કે સ્થળાંતર કર્યા છે તેઓની વારે જાઓ, નહીં તો આવનારા દિવસોમાં ચોક્કસથી ચપ્પલોના હાર પહેરાવવામાં આવશે એવું પણ પરિસ્થિતિ સર્જાશે.
ચંપલોના હાર પહેરાવા પડશે તેવી પણ પરિસ્થિતિ સર્જાશે તેવું કમલેશ પરમારનું કહેવું. નારિયેલ, ચુંદડી અને અગરબત્તી કરીને કહેવાય કે તેઓ પૂજા હાલ કરી રહ્યા છે કે વડોદરા શહેર પ્રશાસન વહેલી તકે જાગે અને વહેલી તકે જાગ્યા જાગવાની સાથે સાથે જ કહેવાય કે જે આ ભૂવો પડ્યો છે, જે વડોદરા શહેરનો સૌથી મોટામાં મોટો જે આ ભૂવો છે તેની રિપેરિંગ કામગીરી હાથ ધરે. જો અગર વધુ વરસાદ વરસે તો કહેવાય છે કે આ જે માટી છે તે માટીનું જે ધોવાણ છે તે ધોવાણ થવાનું છે ને રોડ પર વધુ મોટું ગાબડું પડવાની શક્યતા રહેલી છે. જે રીતે આપ નિહાળી રહ્યા છો અમારી સાથે.
મોટો એવો ભૂવો પડ્યો છે જેને લઈને વાહન ચાલકોને પણ રાત્રિના સમયે જે અહીંયા ટ્રાફિકમાં ફસાવાનો વારો આવતો હોય છે અને ઘણી તકલીફનો સામનો કરવામાં આવી રહ્યો છે. ત્યારે
હાલ સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કહેવાય કે અગરબત્તી, ચુંદડી અને નારિયેલ ફોડીને કહેવાય કે વડોદરા શહેર પ્રશાસનને જગાડવાની જે કામગીરી કરવામાં આવેલી છે, કેમ કે સતત ત્રણ ત્રણ દિવસથી કહેવાય કે જ્યારે આ ભૂવો મસ્ત મોટો વડોદરા શહેરનો સૌથી મોટામાં મોટો ભૂવો જ્યારે પડતો હોય ત્યારે કહેવાય કે એક શરમજનક વાત કહેવાય વડોદરા શહેરના પ્રશાસન માટે કહેવાય કે જ્યારે તેઓ નારિયેલ, ચુંદડી અર્પણ કરી રહ્યા છે.